તારીખ બાર થી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે. તેને લઈને ખાસ વાત કરીએ, અસંખ્ય માઈ ભક્તો છે તે મા અંબાના દર્શન કરવા આવશે, ચરણે શીશ નમાવવા આવવાના છે અને ત્યારે માઈ ભક્તોને રસ્તામાં કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે સેવા કેમ્પો પણ શરૂ કરાયા છે. જેના ખાસ વાત કરીએ તો જેની પાંચમના દિવસે આયોજકો દ્વારા સેવા કેમ્પો બાંધવાની શરૂઆત પણ કરાઈ હતી. શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે કે ખાસ જગવિખ્યાત આ યાત્રાધામ અંબાજી મંદિર, અને જ્યાં ભાદરવી પૂનમનો મહામેળો પણ ભરાય છે. અને તે જ રીતે આ વખતે પણ તારીખ વાત કરીએ તો ખાસ બાર થી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન આ મહામેળો, ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે અને જેને લઈને ખાસ વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. વાત કરીએ તો ખાસ આ મેળામાં દૂર દૂરથી પગપાળા ચાલીને માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે અંબાજી આવનાર હોવાથી ખાસ રસ્તામાં કોઈપણ પ્રકારે માઈ ભક્તોને રહેવા, જમવા તેમજ ઊંઘવા અથવા ચા પાણી નાસ્તાની કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે જુદી જુદી સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા ઠેર ઠેર સેવા કેમ્પનું પણ ખાસ આયોજન કરાયું છે. ઉપરાંત જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ નજર કરીએ તો તે જ રીતે પાલનપુરથી ખાસ અંબાજી માર્ગ પર જે પાંચમો દિવસ છે ત્યારે પાંચમના દિવસે આયોજકો દ્વારા સેવા કેમ્પના બાંધકામની શુભ શરૂઆત કરી દીધી છે. તેમજ માઈ ભક્તો પણ અંબાજી પગપાળા જવા માટે થનગનાટ અનુભવી રહ્યા છે. ઉપરાંત ખાસ વાત કરીએ તો ખાસ પાલનપુરમાં પણ palanpur તાલુકાના ગોળા નજીક કાણોદરનું લાભ ગ્રુપ છે. ઉપરાંત ડીસાનું નવયુવક મંડળ દ્વારા મળીને છેલ્લા એકત્રીસ વર્ષથી જમવા, નાસ્તા તેમજ મેડિકલ આરામ સહિતની અનેક સુવિધાનું સેમ કહી શકાય સેવા કેમ્પ છે તે શરૂ કરાય છે અને જેને આયોજકો દ્વારા બાંધવાની શરૂઆત પણ કરવામાં આવી છે.
શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત માં અંબાનું ધામ અંબાજી. જ્યારે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી, ત્યારે લોકો અનેક પ્રકારની સેવા માટે કેમ્પો યોજતા હોય છે અને કેમ્પોનો લાભ પદયાત્રીઓને મળે તે માટે લોકો અહીં સેવાભાવી સંસ્થાઓ દ્વારા લોકો સેવા કેમ્પનું આયોજન કરતા હોય છે. ત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે ભાઈ.
પ્રવીણસિંહ પ્રવીણસિંહ જય અંબે. છેલ્લા એકત્રીસ વર્ષથી અમે આજ ગોળા મુકામે કેમ્પનું આયોજન કરેલું છે. ચોખ્ખા ઘીનો મહાપ્રસાદ, બટાકાનું શાક, મગનું શાક, પૂરી, ઠંડી છાશ, મેડિકલ સ્ટોર, આરામની સુવિધા, અનેક પ્રકારની સેવાઓ આપો છો. જય અંબે.
જી, આપનું નામ?
મારું નામ ભાવેશભાઈ મહારાજ છે અને હું ગોળાનો વતની છું અને કાણોદર લાભ ગ્રુપ અને જૂના ડીસા નવયુવક મંડળ ગ્રુપ દ્વારા આ કેમ્પનું આયોજન થાય છે અને આરામની પણ વ્યવસ્થા છે, જમવાની પણ ચોખ્ખા ઘીનો શીરો બનાવી અને યાત્રિકોને અમે જમાડીએ છીએ. દરેક સુવિધાઓ અહીંયા અમે ઉપલબ્ધ છે અને મેડિકલનું કેમ્પનું પણ આયોજન થાય છે અને વિવિધ બધા પ્રોગ્રામ પણ થાય છે.
જી, આપે જોયું કે સેવાભાવી વ્યક્તિઓ દ્વારા પદયાત્રીઓ માટે અગાઉથી જ આ પ્રકારના સેવા કેમ્પો યોજવામાં આવે છે, જેથી પદયાત્રીઓને આ લાભ લેવા માટે ચોક્કસથી પધારવા.